ભાવનગરમા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોનું આયોજન. ભાવનગર જવાહર મેદાન ખાતે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોનું આયોજન કરવામાં આવશે. વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030ની ગત વર્ષની અપાર સફળતા બાદ ફરી Saurashtra Chamber of Commerce and Industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 trade and તારીખ 3થી 6 જાન્યુઆરી 2025 દરમિયાન કરવામાં આવ્યું છે.
Saurashtra Chamber of Commerce
આ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો મૂળ હેતુ ભાવનગરનો સર્વાંગી વિકાસ તથા નવા ઉદ્યોગ સાહસિકોને એક પ્લેટફોર્મ મળે તે માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
Saurashtra Chamber of Commerce and Industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સપોનું આયોજન થઈ રહ્યું છે. આ એક્સપોમાં આવતી 3 જાન્યુઆરીથી 6 જાન્યુઆરી સુધી લગભગ 250થી 300 પાર્ટિસિપેન્ટ એમાં ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત વિવિધ સેમિનારનું પણ આયોજન સેમિનાર ડોમમાં કરવામાં આવ્યું છે, જેની વિસ્તૃત માહિતી મીડિયામાં આપ સૌને અમે આપી છે. મારી આપ સૌને મીડિયાના માધ્યમથી અપીલ છે કે સમગ્ર ભાવનગરવાસીઓ તથા આજુબાજુના વિસ્તારમાં જે લોકો ભાવનગરના વેપાર ઉદ્યોગ સાથે જોડાયેલા છે, એવી વ્યક્તિઓ કે જે અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ રહી છે, એમને મળવા, એમના સ્ટોલની મુલાકાત લેવા તેમજ ભાવનગરના વિકાસ માટેની શું શું તકો અવેલેબલ છે એની આપ સૌ આવશો તો અહીંયા આપણે એની ચર્ચા પણ કરી શકશું અને એ બાબતમાં આપણે સૌ એકબીજાની સાથે વાતચીત થશે. તો સમગ્ર ભાવનગરના લોકોને મારી અપીલ છે કે આપ સૌ 3 જાન્યુઆરીના સવારે 11 વાગે આ એક્સપોનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. 5મી તારીખે બપોરે 4:30 વાગે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આ એક્સપોની મુલાકાતે આવનાર છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીઓ તેમજ રાજ્યના મંત્રીઓ પણ અલગ અલગ સમયે આ એક્સપોની મુલાકાતે આવનાર છે. આ ઉપરાંત ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીમાંથી જોડાયેલા નામાંકિત વ્યક્તિઓ, શ્રેષ્ઠીઓ, દરેક લોકો આ ફેરની મુલાકાત લેવાના છે. તો આપ સૌને ભાવનગરની આ સૌથી મોટી બિઝનેસ ઇવેન્ટમાં જોડાવાનું આમંત્રણ આપું છું.